એ મારી સાવંડ શક્તિ ખોડિયાર રામદેવજી મહારાજ થી નો રહેવાનું ભાઈ. મારી મેલડીને હાલ નો કહેવાય. એ જગતની માલિપા આજ પીર હોય, પેગંબર હોય, ઓલિયા હોય, આ મારો રામદેવ. બાપો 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 બાપો, મારી કાળિયા બીડની મેલડી, મારી ક્યાં ગઈ મારી લાપાળિયાના પાદરનું ધરમ. એટલે આવડા ભુવાએ જો તને કોક દી જમાડી હોય, એ આવડા ભુવાએ જો કોક દી તને ખોડિયાર સાવણ શક્તિ મેલડી આજ માતાજી તને જો ધૂપેડો લઈને ધૂપ કર્યો હોય ને, તો હટાણે હાકલો આવે. આવું ટાણું બની ગયું હોય, આવો સમય બન્યો હોય અને મારી બલાડની હાજરી હોય અને પંચની દેવીઓ જો ક્યાંક દુનિયામાં દાટી રહે ને, એ તો મારી પંચની માતા નહીં બાપ, તો મારી પંચની માતા નહીં બાપ, તો મારી પંચની માતા નહીં બાપ. એ હેલો મારો સાંભળો ને રણોદા નારાયણ, સાંભળો ને રણોદા નારાયણ. એ હુકમ કરો તો તોળી જાતરાયું થાય, મારું હેલો સાંભળો. જી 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 જી. બાપો બાપો, એ રણુજાના રાજા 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 રાજા, હાલો રણુજાના રાજા અજમલજીના બેટા વિરમદેના વીરા રાણી હેતલના પરધાર, મારો હેલો સાંભળો. જી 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 જી. આ મારું રામદેવજી યુવક મંડળ, આ મારું રામદેવજી યુવક મંડળ. આ ઢૂંઢ સર, આ ઢૂંઢ સર, આ ઢૂંઢ સર. આપો આપો. એ વાણીઓને વાણિયાણ સાતરાએ જાય જાય જાય, સાતરાએ જાય.
હાલો વાણીઓને વાણિયા જાત્રા એ જાય, માલ દેખીને કોર પાછળ પાછળ જાય, મારો હેલો સાંભળો. જી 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 હો હો જી. જય રામદેવજી, જય રામદેવજી, જય રામદેવજી. એ લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે. હાલો લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે. લીલા નેજે પધારો રે મારા રણુ જાના રામદેવ. જય રામાધણી, જય રામાધણી, જય રામાધણી. એ બાર બીજના ધણી સમરો, બાર બીજના ધણી. હા રાજુભાઈ રાવણ જો, હા રાજુભાઈ રાવણ જો, હા. હા ભાલા વાળા રે મારી ભેળા રે જો, એ રામ રણુજા વાળા હોજ રે મારા, એ દેવ દ્વારકા વાળા હોજ રે, વાળા હોજ રે, વાળા હોજ રે. બાબુ બાબુ મહા મારો રામદેવજી મહારાજ, તને તો કોણ નો માને બાપ. બાર બીજનો ધણી કહેવાય, નકળંગી નાથ કહેવાય, રણુજાનો રાજા કહેવાય, પોકરણગઢનો પીર કહેવાય. સાહેબ કોણ નો માને સાહેબ?
વાહ, સાચું, વાહ, સાચી વાત છે. બાપુનું કહેવાનું બહુ સાચું છે સાહેબ. કોઈની નિંદા શું કામ કરવી પડે સાહેબ? આપણાથી થાય તો કોઈનું સારું કરવું, નગર કાંઈ વાંધો નહીં. પણ આ મારો જે રણુજાનો રામદેવ પીર છે ને, એ જ્યારે અજમલ રાજાના ઘરે જેથી અવતાર લીધો, એના પહેલા અજમલ રાજાને બહુ કષ્ટ પડી હતી સાહેબ. આપને બધાને ખબર છે, મારે કોઈ વધારે વિશેષ વાત કરવાની જરૂર છે નહીં. પણ દર પૂનમે દ્વારકા હાલીને જતા હતા સાહેબ. હા હા, આ વખતે ઓલી વખતે મારો દ્વારકાનો નાથ સામું જોશે સાહેબ. આને જોયું હો ભાઈ. આહા, એ દર પૂનમ દ્વારી કામા જોને અજમલ રાજા રૂડી ભક્તિ કરે રે હો જી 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 જી. એ દર પૂનમ દ્વારી કામા જોને અજમલ રાજા. આ વાગેલા શૈલેષભાઈ રૂડી ભક્તિ કરે જી જી જી. અન દ્વારકાનો નાથ આવ્યો ભાઈ. અને ભગવાન હા હા એ બધું આવશે, હેલો ને વેલો બે. પણ દ્વારકાનો નાથ તેથી અજમલ રાજાના મેણા ભાંગવા માટે સોનાની દ્વારકા હતી તે છતાં એને અવતાર લેવો પડ્યો. અને એ છે મારો રામદેવજી મહારાજ સાહેબ. આપને બધાને ખબર જ છે, વધારે મારે કોઈ વિશેષ વાત કરવાની જરૂર નથી, આપને બધાને ખબર છે. અને ત્યારે એક ભજન બીજું લખાણું, શું કીધું? ભગવાન સોનાની દ્વારકા છોડી અને જેથી અજમલ રાજાના ઘરે અવતાર લીધો ને તેથી કીધું, હા એ છોડી દીધી રે વાલે છોડી રે દીધી, એ સોનાની દ્વારકા છોડી રે દીધી. હા હા, એ છોડી દીધી રે, છોડી રે દીધી હોનાની દ્વારકા છોડી રે. આ રામદેવજી મહારાજની હાજરી થઈ અને બાર બીજનો ધણી કહેવાય, મારા ઢોડસરનો ધણી કહેવાય. ભાઈ આખું ગામ માને છે સાહેબ, પણ ગામ નહીં, એને તો મારા ખ્યાલથી આખો પ્રાંત માને સાહેબ, ગુજરાત નહીં આખું વિશ્વ માને છે. એવા બાપાની હાજરી થઈ છે ત્યારે શું કે સાચું બાપાની હાજરી થઈ છે. એટલે આ બધા ભાવ ત્યારે તાલમાં તાળી પાડશો, મારે હારે પાડશો નો પાછું પડે હો ભાઈ, ઢોડસર કહેવાય. હા, ઇન્ટરનેશનલ હો, હા, ફ્લાવર સમજતે નહીં ઝુકેગા. હા, તો બાપાને શું કે અહીંયા પીરજી બધા રહ્યા છે, ભાવથી બધા તાળી પાડવા રે. એ પીર રામદેવની બોલો રે બોલો રામદેવની આરતી. આ શૈલીભાઈ, આ શૈલીભાઈ બાપો બાપો એ પશ્ચિમ ધરામાં પીર મુજા પ્રગટ્યા, અજમલ ઘેરે અવતાર હુવા, પીર રામદેવની આરતી, બોલો રામદેવની આરતી, આરતી.
જય હો, જય હો. તમને રામને પરણાવે, તમે પરણો માટી હરજી. ક્યાંનું મંડળ છે ભાઈ, મને ખબર છે. આ સમજાઈ ગયું આખી વાત સાહેબ. 100% વાત સાચી છે સાહેબ. આખ્યાનનો વિષય નહીં જાણો, તમને હું આનંદ કરાવું સાહેબ, બરાબર? ના ના. એ એવું પ્રગટ રે એ પીરાણું એ ઠૂઠ સાર ગામમાં. એવું પ્રગટ રે એ પીરાણું ઢૂંઢ સાર. ગામમાં.